નમસ્કાર મિત્રો, દાહોદમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જેમાં દાહોદના દેવગઢ બારિયાના ભૂતપગલા પાસે પિકઅપ વાન પલટી જતા મોટો અકસ્માત સર્જાયો હતો, જેમાં એક જ પરિવારના ચાર સભ્યોના મોત થયા હતા. સાથે સાથે સાત સભ્યો ઇજાગ્રસ્ત થયા હતા. તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે સમગ્ર ઘટનામાં તપાસ શરૂ કરી હતી. પિકઅપ વાન ખેતરની સીમમાં ઉતરી ગઈ હતી અને લોકો મદદ માટે દોડી આવ્યા હતા. ત્રણ મહિલા, એક બાળકનું મોત થયું હતું. દાહોદના દેવગઢ બારિયામાં આ અકસ્માત સર્જાયો છે, જેમાં એક જ પરિવારના ચાર સભ્યોના મોત થયા છે, ત્રણ મહિલા અને એક બાળક, જેના કારણે પરિવારમાં આક્રંદ છવાયો છે. પિકઅપ વાનમાં ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પિકઅપ વાન રસ્તા પરથી ઉતરીને પલટી મારી હતી અને ચાર લોકોના મોત થયા હતા. પરિવારના અન્ય સાત લોકોને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાયા છે અને પોલીસે હાથમાં હાલમાં અકસ્માતે મોતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. મિત્રો, આવી ઘટના બનતાની સાથે ચકચાર મચી ગઈ હતી. તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.